વડગામ વિધાનસભાના ધારાસભ્યની આગેવાનીમાં વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક યોજાઈ. શહેર જિલ્લાના કાર્યકરો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. 3થી 10 ઓક્ટોબર સુધી જનજાગૃતિ માટે સહી ઝુંબેશ અભિયાનની શરૂઆત કરવામાં આવશે.
વડોદરા જિલ્લા અને વડોદરા શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે. આ મિટિંગનું ફોકસ છે 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર દરમિયાન વોટ ચોરીના મુદ્દે એક જબરદસ્ત રાજ્યવ્યાપી, વડોદરા શહેર જિલ્લા વ્યાપી એક અભિયાન લોન્ચ કરી રહ્યા છે. ગુજરાતમાં અને દેશમાં જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચ્યા, હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદ, આરએસએસ અને ભાજપની આ રાજનીતિના કારણે સમાજના ભાગલા પાડ્યા. મીડિયા અને બહુ જ મોટો વર્ગ ઉદ્યોગપતિઓના ઇન્વેસ્ટમેન્ટના કારણે ફક્ત નરેન્દ્ર મોદીનું વાજુ વગાડતો રહ્યો. આ તમામ છતાં વિદેશી બેંકોમાં પડેલું કાળું નાણું નહીં જ આવ્યું, ખાતામાં 15 લાખ નહીં જ આવ્યા, બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી રહી. આના કારણે સંઘ પરિવાર, ભાજપ અને નરેન્દ્ર મોદી જોડે પાક્કો ફીડબેક હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી. એનો રસ્તો શું કાઢવો? એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક ઘરમાં બહુ મુસીબતથી 5-7 માણસો રહેતા હોય, પણ સાંકળ મુકળ વધુ તકલીફ વેઠીને ક્યાંક 10 રહે, 12 રહે, 15 રહે, 20 રહે. 20 લોકો રહેતા હોય તો 12, 15, 18 એનો મતદાર હોય. 250 લોકો એક ઘરમાંથી વોટર કઈ રીતે હોય? 86 લોકો વોટર કઈ રીતે હોય? 150 લોકો વોટર કઈ રીતે હોય? સાચા મતદારના નામ ડિલીટ થઈ જાય, જે વિધાનસભા ક્ષેત્રના નથી એના નામ એડ થાય. આ જે બધું ધુપ્પલ ચાલ્યું છે એનો રાહુલજીએ એક બહુ જબરદસ્ત ખુલાસો કર્યો, એક્સપોઝ કર્યો. આવો જ ખુલાસો અમારા માનનીય પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ પણ કર્યો. નવસારીની ઓલપાડ 84ની બેઠકમાં 30,000 જેટલા ફેક વોટર્સ. આની મુદ્દે આખા ગુજરાતને જનજાગૃતિ ઊભી કરવા અને વડોદરા શહેર અને જિલ્લામાં જનજાગૃતિ ઊભી કરવા 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર એક આખી સહી ઝુંબેશની કેમ્પેન લોન્ચ કરીએ છીએ. આ મુદ્દાને ફોકસમાં રાખી સંગઠન મજબૂત થાય અને 2027માં ભાજપને બરાબર જડબાતોડ જવાબ આપી અને ઉખાડી ફેંકીએ એવા નિર્ધાર સાથે આજે વડોદરા શહેરની, જિલ્લાની અમે આ કારોબારીનું આયોજન કર્યું છે. અને વડોદરા શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે.
આ મિટિંગનું ફોકસ છે 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર દરમિયાન વોટ ચોરીના મુદ્દે જબરદસ્ત રાજ્યવ્યાપી, વડોદરા શહેર જિલ્લા વ્યાપી એક અભિયાન લોન્ચ કરી રહ્યા છે. ગુજરાતમાં અને દેશમાં જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચ્યા, હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદ, આરએસએસ અને ભાજપની આ રાજનીતિના કારણે સમાજના ભાગલા પાડ્યા. મીડિયા અને બહુ જ મોટો વર્ગ ઉદ્યોગપતિઓના ઇન્વેસ્ટમેન્ટના કારણે ફક્ત નરેન્દ્ર મોદીનું વાજુ વગાડતો રહ્યો. આ તમામ છતાં વિદેશી બેંકોમાં પડેલું કાળું નાણું નહીં જ આવ્યું, ખાતામાં 15 લાખ નહીં જ આવ્યા, બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી રહી. આના કારણે સંઘ પરિવાર, ભાજપ અને નરેન્દ્ર મોદી જોડે પાક્કો ફીડબેક હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી. એનો રસ્તો શું કાઢવો? એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક ઘરમાં બહુ મુસીબતથી 5-7 માણસો રહેતા હોય, પણ સાંકળ મુકળ વધુ તકલીફ વેઠીને ક્યાંક 10 રહે, 12 રહે, 15 રહે, 20 રહે. 20 લોકો રહેતા હોય તો 12, 15, 18 એમાં મતદાર હોય. 250 લોકો એક ઘરમાંથી વોટર કઈ રીતે હોય? 86 લોકો વોટર કઈ રીતે હોય? 150 લોકો વોટર કઈ રીતે હોય? સાચા મતદારના નામ ડિલીટ થઈ જાય, જે વિધાનસભા ક્ષેત્રના નથી એના નામ એડ થાય. આ જે બધું ધુપ્પલ ચાલ્યું છે એનો રાહુલજીએ એક બહુ જબરદસ્ત ખુલાસો કર્યો, એક્સપોઝ કર્યો. આવો જ ખુલાસો અમારા માનનીય પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ પણ કર્યો. નવસારીની ઓલપાડ 84ની બેઠકમાં 30,000 જેટલા ફેક વોટર્સ. આની મુદ્દે આખા ગુજરાતમાં જનજાગૃતિ ઊભી કરવા અને વડોદરા શહેર અને જિલ્લામાં જનજાગૃતિ ઊભી કરવા 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર એક આખી સહી ઝુંબેશની કેમ્પેન લોન્ચ કરીએ છીએ. આ મુદ્દાને ફોકસમાં રાખી સંગઠન મજબૂત થાય અને 2027માં ભાજપને પ્રોપર જડબાતોડ જવાબ આપીએ અને ઉખાડી ફેંકીએ એવા નિર્ધાર સાથે આજે વડોદરા શહેરની, જિલ્લાની અમે આ કારોબારીનું આયોજન કર્યું છે.